टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બિલકુલથી આ જે સંવેદનશીલ વિસ્તાર છે, અવારનવાર અહીંયા ધમાલો થતી હોય છે. ગણેશ ચતુર્થીના સમયે બી થઈ હતી, ત્યારે હવે નવરાત્રી બાદ બી થઈ છે. અને આ જે તોફાની અસામાજિક તત્વો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં વાહનોને નુકસાન થયું છે. આપણે જે અહીંયાના સ્થાનિક રહેવાસીઓ છે અને જેમની વાહનોને નુકસાન થયું છે તેમની સાથે વાત કરીશું. કાલની ઘટના શું હતી અને કેટલું નુકસાન થયું છે?
કાલની ઘટના તો ખબર નહીં મને હું હતી, કેમ કે એકચ્યુઅલી હું હતો નહીં અહીંયા. પણ એકચ્યુઅલી રાતે મને ખબર પડ્યો કે કે ફારૂક, તારી ગાડીનું બી નુકસાન થયું છે. તો આજે હું ગાડી ચેક કરવા આવ્યો. આ મારી નવી ગાડી છે, હમણાં જ લીધી છે મેં. આ આટલું બધું નુકસાન તમે જોઈ શકો છો. આ સામાજિક તત્વોને તમારે પકડવા જોઈએ ને સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ તમારે.
બિલકુલથી અવારનવાર આ વિસ્તારમાં ધમાલો થતી હોય છે, પથ્થરમારા થતા હોય છે. કેટલું સુરક્ષિત છે Vadodara શહેર? પોલીસ તંત્રની કામગીરી વિશે શું કહેશો?
પોલીસ તંત્ર તો સારો સપોર્ટ કરે છે, બરાબર છે, પણ અસામાજિક કેટલાક અસામાજિક તત્વો છે કે Vadodara શહેરનો માહોલને ખરાબ કરવા ચાહે છે. એમના લીધે Vadodara શહેરનો માહોલ ખરાબ થાય છે, બીજું કોઈ સવાલ છે જ નથી.
કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો આજે સમજો કે મારી ગાડી છે, ત્રણ ચાર રિક્ષાઓ છે, તમે અમને જોઈ શકી છે કે બધી આગળ પેલી છોટા હાથીનો કાચ છે. હવે આ બધું નુકસાન ભરશે કોણ?
બિલકુલથી જે રીતના એઆઈ જનરેટેડ પોસ્ટ વાયરલ થયા બાદ જે મુસ્લિમ સમાજના ટોળા છે તે લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને ત્યારબાદ બે કોમના ટોળા સામસામે આવી જતા પથ્થરમારો સર્જાયો હતો અને એ પથ્થરમારાની અંદર દસથી વધુ વાહનોને નુકસાન પહોંચ્યું છે. એટલે અવારનવાર આવી ધમાલોની અંદર જે સ્થાનિક લોકો છે, તેમના વાહનો છે, તેમના ઘર છે, તેમને નુકસાન પહોંચતું હોય છે અને તેને લઈને તેમનામાં પણ અસામાજિક તત્વો વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે.